Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું ફરાળી ચિપ્સનું શાક બનાવવાના છે. તો આજે બનાવ્યું છે એવું તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. તો અહીંયા આપણે છ થી સાત બટેકા લઈ લીધા છે. જે પ્રમાણે તમારે ફરાળી શાક જોતું હોય એ પ્રમાણે તમે બટેકાની ક્વોન્ટિટી વધુ ઓછી કરી શકો છો. તો અહીંયા આપણે છ થી સાત બટેકા લઈ લીધા છે, બે લીલા મરચાં લીધા છે, અહીંયા એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, લીલા ધાણા, અહીંયા માંડવીના દાણા આપણે લીધા છે. તમને જો ફાવે તો લેવાના, ન ફાવે તો ન લઈ શકો, અથવા તો વડીલો માટે બનાવતા હોય ને તો માંડવીના દાણાને ક્રશ કરીને લેવાના છે. બાકી મીઠું રેગ્યુલર મસાલાની અંદરથી મસાલા અને તેલનો ઉપયોગ કરશું. તો પહેલાં આપણે બટેકાને લાંબી લાંબી ચિપ્સમાં સુધારી લેવાના છે. પહેલાં બટેકાની છાલ ઉતારી લેશું આપણે. તો અહીંયા આપણે સાઈડ ઉપર પાણી પણ ગરમ થવા રાખી દીધું છે. આપણે આની અંદર ચિપ્સને બાફીને આપણે બનાવવાનું છે. એવું તો તમે ક્યારેય નહીં બનાવ્યું હોય, તળીને હજી ઘણીવાર બનાવ્યું હશે. તો અહીંયા આપણે એક બાઉલ લઈ લીધું છે, એમાં પાણી લીધું છે, એટલે આપણે ચિપ્સને એમાં પાણીમાં આપણે સુધારતા જાશું. બસ આવી આપણે સુધારી લેવાની છે, પાતળી પાતળી, બહુ જાડી પણ નહીં અને પાતળી પણ નહીં. એવી રીતે બધી જ બધા બટેકાને આપણે સુધારી લેવાના છે. તો આપણે બધા બટેકાને સુધારી લીધા છે અને હવે આપણે અહીંયા સાઈડ ઉપર જે પાણી રાખેલું એની અંદર ઉમેરી અને બાફી લેવાનું છે. પૂરેપૂરા આપણે બટેકાને નથી બાફવાના, માત્ર પચાસ ટકા જેટલા આપણે એને બાફી લેશું. અહીંયા આપણે મરચાંને પણ ઝીણું ઝીણું સુધારી લેશું. સાઈડ ઉપર આપણી chips પણ તૈયાર થાય છે, તો મરચું પણ આપણે સુધારી લેવાનું છે આવી રીતે. તો બે મરચાંને આપણે ઝીણું ઝીણું આપણે સુધારી લેવાનું છે. થોડું બાફવામાં આપણે મીઠું ઉમેરશું એટલે મોરું ન પડી જાય આપણી chips, એકદમ સરસ મીઠું પકડી લે આપણી ચિપ્સને. તો મીઠું ઉમેરીને આપણે મિક્સ કરી દઈશું. ખાસ ધ્યાન રાખજો કે વધારે આપણે આ બટેકાની ચિપ્સને બાફવાની નથી, થોડી જ બાફવાની છે. અહીંયા આપણે મરચું સુધારી લીધું છે, આદુને ખમણી લેશું સાથે જ. અહીંયા આપણે જોઈ લેશું આપણે બટેકા કેટલાક બફાણા છે. તો આપણે ચાકુથી કટ કરીએ એટલે બે ભાગ થઈ જાય છે, એટલે આપણે પૂરેપૂરા સો ટકા નથી પકાવવાના, પચાસ ટકા જ પકાવવાના છે. તો અહીંયા પચાસ ટકા પાકી ગયા છે. તો આને હવે ગરમ પાણીમાંથી કાઢી લેશું, નહીંતર એ ગરમ પાણીમાં રહેશે ને તો એ પૈડા પૈડા પાકી જશે, એટલે એમાંથી આપણે કાઢી લેવાના છે. તો એક કાણાવાળા વાસણની અંદર આ બટેકાને કાઢી લેશું.
તો અહીંયા આપણે નાના દોઢ ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણે બટેકાને ગરમ પાણીમાંથી કાઢી, એટલે કે chips આપણે જે બાફી હતી એને હવે કાણાવાળા વાસણ એટલે કે ભાતિયાની અંદર આપણે જે ભાત ઓસાવીએ છીએ એવી રીતે આને ઓસાવીએ, એટલે કે પાણી લઈ લેવાનું છે, બહાર કાઢી નાખવાના છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો જે માંડવીના દાણા લીધેલા ને એ આપણે પહેલાં તળી લેવાના છે. અને જો તમે કોઈ વડીલ માટે બનાવતા હોય ને તો માંડવી માંડવીના દાણાને જરા એવા શેકી લેવાના છે. થોડા થોડા શેકી અને થોડા ઠંડા થાય પછી એને મિક્સર જારમાંથી એને ક્રશ કરી લેવાના, એટલે કે ભૂકો તૈયાર કરી અને આપણે જ્યારે આપણે ચિપ્સનો વઘાર કરીએ એ પછી એને ઉમેરવાના છે. પણ આજે આપણે બધા ખાઈ શકે છે દાંતવાળા, એના માટે આપણે આ બટેટાનું આ ચિપ્સનું શાક બનાવીએ છીએ. તો અહીંયા માંડવીના બી આપણા તળાઈ ગયા છે, તો આપણે એને બહાર લઈ લેશું. તો અહીંયા આપણું તેલ ગરમ જ છે, તો આપણે અડધીથી પોણી ચમચી જેટલું જીરું ઉમેરશું. આદુ મરચાંને આપણે ઉમેરી દેવાના છે. આદુ મરચાં મસ્ત એવા સતળાઈ ગયા છે, તો અહીંયા આપણે ચિપ્સને ઉમેરી દેશું. અહીંયા આપણે બધા મસાલા કરીશું. પાંચ ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું. જો તમે ફરાળમાં હળદર ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે ઉમેરશું. આપણે બાફવામાં પણ મીઠું ઉમેરેલું એટલે સ્વાદ મુજબ થોડું મીઠું ઉમેરશું, બાકી તમે ચાખી લેવાનું, ઓછું વધતું થાય તો ઉમેરી દેવાનું. અને બધું મસાલા સાથે સરસ આપણે ચિપ્સને સાતડી લેવાની છે. હવે આપણા મસાલો સરસ મિક્સ કરી લીધો છે, તો એકદમ સાવ ધીમો ગેસ રાખી અને આપણે એને ધીમા ગેસ ઉપર એને પકાવવાની છે. આમાં પાણી પણ ઉમેરવાનું નથી, આમ જ આપણે એને પકાવશું, કારણ કે આપણે એને પૂરેપૂરું પકાવ્યું નથી. આપણે પચાસ ટકા જેટલી જ પકાવી છે, એટલે હજી એને મસાલા સાથે આપણે પકાવશું એટલે આપણી ચિપ્સની અંદર સરસ મસાલો ચડી જાય. અહીંયા આપણે chips બેથી ત્રણ મિનિટથી આપણે પાકે છે, તો હવે આપણે તવીથાથી આપણે આમ બે ભાગ થઈ જાય છે, એટલે મસ્ત એવી આપણી chips પાકી ગઈ છે. તો હવે આપણે આમાં માંડવીના બી પણ ઉમેરી દઈશું અને લીલા ધાણા પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા આપણી chips તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેવાની છે. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું અને ગેસ આપણે અહીંયા બંધ કરી દીધો છે.
તો તૈયાર છે અહીંયા આપણું ફરાળી ચિપ્સનું ટેસ્ટી એવું શાક. આ ફરાળી શાક તમે મોરૈયાની ખીચડી સાથે પણ ખાવાની મજા આવે છે અને ફરાળી ભાખરી કે પરોઠા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. અથવા તો તમે એમને એમ ખાવ તો પણ ઘણા કહે ને કે લુખું ખાવાની પણ મજા આવે છે. જો તમને મારી recipe પસંદ આવી હોય તો મારી recipe ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી recipe કેવી લાગી. તો આવજો.